મિત્રો, અત્યારે હું છું મારા ખેતરમાં અને તમે જોઈ શકો છો, અત્યારે આપણી ડોંગર રોપાઈ ગઈ છે. આ જુઓ, આ રોપણી પછીનું આ તમે જોઈ શકો છો. આ સાઈડે પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ છે કે આપણા ખેતરની અંદર કેળનું ઝાડ તમને જોવા મળશે. જુઓ, અત્યારે ડાંગરની રોપણી પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણું ખેતર, આખો વ્યૂ તમને આ રીતનો જોવા મળશે અને આ બાજુ પણ જોઈ શકો છો. જુઓ, અને સામે મિત્રો દેખાય છે એ છે ધરવાડિયું. જુઓ, આખો વ્યૂ તમને આ રીતનો જોવા મળશે. આ જુઓ, આ સામે આપણો બોર છે, આ આખો આપણો નંબર. તો મિત્રો, તમારે ડાંગરની રોપણી પૂરી થઈ ગઈ છે કે નહીં થઈ ગઈ એ મને જણાવજો.